lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, navratri ની વાત આવે અને આપણે મા દુર્ગા યાદ આવે, બરાબર? તો navratri ની ઉજવણી આપણે કરીએ છીએ, બરાબર? આમ તો આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે 4 navratri છે, પણ ચૈત્ર અને આસો આ બે navratri નું મહત્ત્વ આપણે વધારે ગણીએ છીએ. અને ચૈત્રનું જે navratri નું મહત્ત્વ છે ને એ એક અલગ છે. ઉનાળાની શરૂઆત અને budhનું ફળ કેરીનું આગમન. અને મિત્રો, આ સમયમાં budhનું મહત્ત્વ જે છે તેને આપણે જાણવું જોઈએ. માં દુર્ગા budh સાથે જોડાયેલા છે. budh એટલે બુદ્ધિ, ભણતર, બેન બેટી, નોકરી, ધંધો, વેપાર, આ બધી વસ્તુ સાથે budhનું જોડાણ આપણે જાણીએ છીએ. અને આ સમયમાં નાની નાની દીકરીઓથી માંડીને આપણે અમુક ઉંમરની કન્યાઓની સેવા કરીએ છીએ, દાન ધર્મ કરીએ, મા દુર્ગાનું પૂજન કરીએ, જેની પાસે વરદાન માંગીએ. અને budh નોકરી, ધંધા, વેપાર સાથે જોડાયેલો ગ્રહ છે. તો આ સમયમાં આપણે મા દુર્ગા પાસે જે આશીર્વાદ માંગીએ છીએ ને એ બહુ મહત્ત્વના હોય છે. ને જો આપણી પાસે કામધંધો નથી, કામધંધો છે પણ ચાલતો નથી, ચાલે છે પણ એમાંથી આપણે કમાઈ નથી શકતા, આપણે આપણા ખર્ચા પૂરા નથી કરી શકતા, તો આવી બાબતોને સંપૂર્ણપણે આપણે આપણા કંટ્રોલમાં લેવા માટે કે ભાઈ ધંધો છે તો ચાલે, ચાલે તો મને પૈસા મળે અને પૈસા મળે તો હું મારા જીવનને સરસ રીતે આગળ વધારી શકું. તો મિત્રો, માં દુર્ગાનું જે પૂજન છે ને એ ખરેખર એક એવું પૂજન છે કે જે તમારા જીવનના તમામ દુઃખોને દૂર કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને navratriમાં આપણે 9 દિવસ એક એવો ઉપાય કરીએ જેનાથી આપણા જીવનમાં ધનની કમી ન રહે, વેપારમાં કોઈ તકલીફ ન આવે, આપની બહેન દીકરીઓ સરસ રીતે સુખી જીવન જીવી શકે અને આપણા અભ્યાસ કરતા બાળકો પણ સરસ રીતે ભણી ગણીને પોતાના જીવનને સ્થિર કરી શકે. navratri નો જે પર્વ છે અને એનો સમય છે ને તે આપણે અભ્યાસનું પણ વર્ષ પૂર્ણ કરીએ અને નવું વર્ષ શરૂ થાય ત્યારે આવે છે. તો એનું આપણા ભણતરમાં પણ બહુ મહત્ત્વ છે. તો આ બધી જ બાબતોમાં આપણે એક સારામાં સારું ફળ મળે અને ચૈત્ર નવરાત્ર પછી આપણે રામનવમીની ઉજવણી કરીને રામનવમી પછી આપણા જીવનમાં જે હિન્દુ નવો વર્ષ આપણે ચૈત્રના પહેલા જ દિવસથી ચૈત્ર સુદ એકમથી જ આપણે આપણા શક સંવંતની શરૂઆત કરીએ છીએ. તો એ શક સંવંતનું જે વર્ષ છે એ આપણા માટે લાભદાયક રહી એના માટે આપણે મા દુર્ગાના આશીર્વાદ માંગીએ છીએ. તો મિત્રો, આ વખતે પણ ચૈત્ર સુદ એકમને દિવસથી આપણું હિન્દુ નવવર્ષ શરૂ થશે. શક સંવંત 1947 વિશ્વા વસુ નામના સંવત્સરનો પ્રારંભ ચૈત્ર સુદ એકમ તારીખ 30/3/2025ના દિવસે રવિવારથી આપણે આ આપણું શક સંવંતનું નવું વર્ષ શરૂ કરીશું. અને મિત્રો, મેં કીધું ને જે રીતનો એનો તાલમેલ છે, એની જે આપણા ધર્મ સાથેની જોડાણની વાતો છે તે અને એ સમય એ રીતના નક્કી થયેલા છે. અનાદિકાળથી આ ઘટનાઓ ચાલી આવી, પણ આપણે એને વૈજ્ઞાનિક રીતે નથી સમજ્યા. તો આપણે આ નાનકડી સમજ આપણે લીધી કે ભાઈ આવનારું વર્ષ ભણતરથી માંડીને વેપાર સુધીના જે કાર્યો છે અને ઉનાળામાં જ્યારે મા દુર્ગાનું પૂજન આપણે કરીએ આ ચૈત્ર navratri ના રૂપમાં, ત્યારે આપણે શું મળે છે? અને આ સમયમાં આપણે જે જાણકારી લીધી budh અંગેની, એ તમામ ફળો આપણે સારી રીતે મળે ને એના માટેનું એક નાનકડું એને વ્રત કહીએ, પૂજન કહીએ, અનુષ્ઠાન કહીએ, જે કહીએ તે, પણ જો હું જે ક્રિયાઓ તમને બતાવવાનું છે એ જો તમે કરો છો ને, તો હું એવું માનું છું કે આવનારું વર્ષ તમારું થઈને જીવાય. આપણે આપણું પોતાનો સમય આ વર્ષને બનાવી શકાય. આ વર્ષમાં ચડાવ ઉતાર છે, આ વખતના ગ્રહમાન આપણને પરેશાન કરવાના છે, પણ આ બધામાંથી સરસ રીતે નીકળવા માટેનું એક નાનકડું પૂજન જો આપણે 9 દિવસ માની આરાધના કરીએ અને એની સાથે આ એક વ્રત કરીએ, તો હું એવું માનું છું કે આવનારું વર્ષ તો તમે આમ બહુ જ સરસ રીતે વિતાવી શકો. તો મિત્રો, ગયા વર્ષે બી મેં તમને આ એક લીલા મગનો પ્રયોગ આપેલો. આ વર્ષે પણ આવું જ કંઈક છે, પણ આ વર્ષનો જે ઉપાય છે ને તે એકદમ સરળ છે અને એકદમ સહેલો છે. તો પહેલા નવરાત્રના દિવસે આપણે શું કરીશું ને કઈ રીતે પૂજન કરશું, એની સાધન સામગ્રી શું, એને જાણી લઈએ. 1 મીટર લીલા કલરનું કપડું આપણે પહેલે દિવસે જોઈશે, થોડાક લીલા મગ જોઈશે અને આંબાના પાન, સોપારી, બરાબર. તો આ જે વસ્તુ છે ને એની પર આપણે ધ્યાન આપવાનું છે. પ્રસાદ આપણે આપણી રીતે ધરાવવાનો છે. ભગવાન ક્યારે પણ એવું નથી કહેતા કે ભાઈ તું મને આ ધરાવ તો જ હું તને વરદાન આપું, એવું કંઈ જ નથી. પણ તમારી જે ભાવના છે, મનની જે ભાવના છે એ તમે ધરાવી શકો છો અને એને આરોગી શકો છો અને લોકોને ખવડાવી શકો છો. પ્રસાદમાં તમારા અંતર્મનમાં જે ભાવનાઓ રહેલી છે કે તમે શું અર્પણ કરો છો અને એનાથી તમને શું ફળ મળે છે, તમારે જાતે નક્કી કરવાનું હોય છે. તો મિત્રો, આજનું જે વ્રત છે ને એને આપણે સમજીએ અને એને કરવાની એ કરીએ. આપણે સોપારી જોઈશે, તે સોપારી, આંબાના પાન, લીલું વસ્ત્ર અને થોડા લીલા મગ, બરાબર. તો પહેલા દિવસે આપણે મા દુર્ગાની જે પૂજા કરીશું, એનું પૂજન કરીશું, એનું આહ્વાન કરીશું, કરીને માને કહીશું કે ભાઈ આ જે હું કાર્ય કરી રહ્યો છું એમાં મને સારી સફળતા આપજે અને ખૂબ ખૂબ બરકત આપજે, ખૂબ મને ધન, જ્ઞાન, જે સારા સંસ્કાર છે તે ભણતર, બધી બાબતમાં મને ખૂબ જ આશીર્વાદ મળે એવા આશીર્વાદ મને આપો અને જીવનમાં હું આગળ વધું એવી મને તક આપો. તો આપણે પૂજન શરૂ કરવું જોઈએ. તો પહેલે દિવસે આપણે મા દુર્ગાની આરાધના કરી, દીવા અગરબત્તી કર્યા માની સામે અને એની સામે એક લીલું વસ્ત્ર પાથરીશું, એની પર એક આંબાનું પાન લઈશું, બરાબર. આંબાનું પાન ધોઈને સ્વચ્છ કરી લો. એના પછી એની પર એક ચંદનનો ચાલ્લો કરો, એની પર એક સોપારી મૂકીશું. મા દુર્ગાની સામે જે લીલું વસ્ત્ર આપણે પાથરું એની પર એક પાન મૂક્યું, એની પર ચાલ્લો, એની પર સોપારી. હવે 11 લીલા મગ તમારે આ પાનની સાથે મૂકવાના છે, બરાબર. હવે આ લીલા પાનની આપણે જે સ્થાપના કરી તે આપણે માં દુર્ગાનું આહ્વાન કર્યું કે હે માં, તમે પધારો અને અમારી પૂજામાં સામેલ થાઓ. પહેલા દિવસે આપણે માતા શૈલ્યપુત્રીની આરાધના કરીશું, મા શૈલ્યપુત્રની આહ્વાનની પ્રક્રિયાઓ જે છે તે કરીશું, મને પ્રાર્થના કરીશું. તમને કદાચ આખી પ્રક્રિયા નહીં આવડે તો કંઈ નહીં, પણ તમારા મનથી હાથ જોડીને મા શૈલપુત્રીને યાદ કરીને માને કહેજો કે તમે આ પૂજામાં સામેલ થાવ અને તમારી હાજરીમાં મારે આ કામો કરવા છે. તો પહેલે દિવસે આપણે આ શૈલ્યપુત્રીના સ્વરૂપનું આહ્વાન કર્યું, બરાબર. પ્રસાદના રૂપે તમને જે ઠીક લાગે તે ધરાવો.
હવે આ જે પાન છે ને એને આપણે માતાની સામે રાખીશું. બીજે દિવસે સવારે બીજું પાન એક લઈશું, એની પર આપણે બીજે દિવસે હળદર ચંદન આ બેનો ચાલ્લો કરીશું, એની પર એક સોપારી મૂકીશું અને બીજે દિવસે 21 મગના દાણા આપણે આ પાનની સાથે માતાની સામે મૂકીશું અને માતા બ્રહ્મચારિણીના સ્વરૂપનું આપણે આહ્વાન કરીશું. માને પ્રાર્થના કરીશું કે આપ પણ પધારો, આજે બીજો દિવસ છે, તમારા રૂપની અમે આરાધના કરીએ છીએ, તમારું પૂજન કરવા માંગીએ છીએ, એમ કરીને માને એ કરો. દીવો અગરબત્તી તમે કરેલા જ છે અને પ્રસાદના રૂપે તમારું મન જે કહે તે તમે ધરાવી શકો છો, બરાબર. આ જ રીતે ત્રીજા દિવસે આપણે પાછું એક પાન લઈશું, એને સાફ કરીને ધોઈને આપણે એની પર કેસર ચંદનનો ચાલ્લો કરીશું, બરાબર. એ ચાલ્લો કરીને એની પર સોપારી મૂકશું ને ત્રીજે દિવસે 31 લીલા મગના દાણા આપણે એ પાનની સાથે મૂકીશું અને મા ચંદ્રઘટાનું આહ્વાન કરીશું ને માને કહીશું કે આપ પણ પધારો, આજે ત્રીજા દિવસે, નોરતાના ત્રીજા દિવસે આપ પણ અમારે ત્યાં પધારો, બિરાજો, અમારે તમારું પૂજન કરવું છે, તમારા આશીર્વાદ લેવા છે, બરાબર. પ્રસાદ તમે તમારી મરજીથી ધરાવો અને માને પ્રાર્થના કરો કે ભાઈ મને જીવનના તમામ સુખો મળે. આ જ રીતે ચોથે દિવસે ચોથું પાન લઈશું, બાજુ બાજુમાં મૂકતા જજો. ચોથું પાન મૂક્યું, એની પર ચંદન, હળદર આનો ચાંદલો કરો, સોપારી મૂકો. 41 લીલા મગના દાણા આપણે આ પાનની સોપારીની સાથે મૂકીશું. મિત્રો, મગ budh છે, આંબાનું પાન budh છે, સોપારીને આપણે માતાના સ્વરૂપે બિરાજમાન કરેલા છે અને ચોથે દિવસે આપણે 41 દાણા લીલા મગના મૂક્યા અને માતા કુષ્માંડાનું આપણે જે સ્થાપન કર્યું છે સોપારીના રૂપે, તો માતા કુષ્માંડાને આપણે આહ્વાનમાં પુકારીશું અને માને કહીશું કે આપ પણ બિરાજો અને અમને આશીર્વાદ આપો. આ રીતે પાંચમા દિવસે આંબાનું પાન, એની પર હળદર, કંકુ અને ચંદનનો ચાલ્લો કરો, બરાબર. એની પર સોપારી મૂકો, 51 મગના દાણા આપણે મૂકીશું અને માતા સ્કંદ માતાનું આપણે આહ્વાન કરીશું ને માને કહીશું, પ્રાર્થના કરીશું કે આપ પણ અમારે ત્યાં બિરાજો, આ સ્વરૂપમાં અમારે ત્યાં બિરાજો અને માને પ્રસાદ ધરાવશું, આ માની આરતી કરીશું.
હવે આવ્યો આપનો છઠ્ઠો દિવસ, બરાબર? બીજા દિવસે છઠ્ઠો દિવસે આંબાનું પાન લીધું, ધોયું, એની પર આપણે હળદર, કંકુ, ચોખા આટલી વસ્તુ ચડાવીશું, એની પર સોપારી મૂકીશું. 61 લીલા મગ આપણે આની સાથે મૂકીશું અને મા કાત્યાયનીનું આપણે આહવાન કરીશું અને માને બિરાજમાન થવાનું આપણે નિમંત્રણ આપીશું અને મા આપણે ત્યાં બિરાજમાન થશે. માને પ્રાર્થના કરીશું, મા પાસે આશીર્વાદ માંગશું, માની આરતી કરીશું, બરાબર? આ રીતે 6 દિવસ નીકળે. હવે સાતમો દિવસ, સાતમો દિવસ આપણે આંબાનું પાન લીધું, હળદર, કંકુ આ બેનું તિલક કરીશું, સોપારી મૂકીશું, 71 દાણા મગના આપણે આની સાથે સ્થાપિત કરીશું. અને આ દિવસ માં કાલરાત્રિનો છે, તો આ દિવસે માં કાલરાત્રિનું આહવાન કરી ને માને કહો કે ભાઈ આપ પણ અમારા ત્યાં આ અનુષ્ઠાનમાં બિરાજો, અમને આશીર્વાદ આપો કે જીવનમાં અમે કંઈક સારા કર્મો કરી શકીએ અને સારા કર્મનું ફળ તમે અમને સારું આપો, જેથી કરીને અમે અમારા જીવનમાં કંઈક સારા સંસ્કાર મેળવી શકીએ, સારા કર્મથી અમને સારું પુણ્ય મળે ને અમારી આવનારી 7 પેઢી બહુ જ સરસ રીતે જીવન જીવી શકે. બરાબર? માની આરતી પ્રસાદ આપની રીતથી કરો. હવે આવ્યું મિત્રો આઠમું નોરતું. આઠમું નોરતું, આઠમનું મહત્વમાં દુર્ગાની પૂજામાં ખૂબ જ મહત્વનું છે. આ દિવસે પણ આપણે આંબાનું પાન લીધું, સાફ કરીને ધોઈને એની પર હળદર કંકુનો ચાંદલો, એની પર એક સોપારી અને 81 લીલા મગના દાણા આપણે એની પર પૂજન તરીકે ચડાવશું. અને આ દિવસે માતા મહાગૌરીનું આપને આહવાન કરીએ અને આ દિવસે માને પ્રસાદના રૂપમાં જો તમે રવાનો શીરો, ખીર, માવામાંથી બનેલી મીઠાઈ ધરાવી શકો છો તો ચોક્કસ ધરાવો અને માતા પાસે આશીર્વાદ માંગો કે આ અષ્ટમીનું જે મહત્ત્વ છે અને એ અમે તમારી સામે બેસીને તમારું પૂજન કરીએ છીએ અને એમાંથી અમને જે કંઈ પણ પુણ્ય પ્રાપ્ત થાય છે અને એ પુણ્યની સાથે તમારા આશીર્વાદ જોડીને અમે તમને વિનંતી કરીએ છીએ કે ભાઈ તમે અમને એવા આશીર્વાદ આપો કે અમારા જીવનમાં 7 પેઢી સુધી ધન ના ખૂટે, અમારી માન સન્માનની જે પરિસ્થિતિ છે તે બનેલી રહે ને અમારી આવનારી પેઢીઓ સુખ પામે, સમૃદ્ધિ પામે, સ્વાસ્થ્ય પામે અને તમારું પૂજન કરવાના સંસ્કાર એ લોકોમાં આવે. તો આ વસ્તુ જો તમે અષ્ટમીના દિવસે મા પાસે માંગશો તો ચોક્કસ માતા તમને આપશે.
અને મિત્રો, આના પછી તમે તમારી રીતથી માને આશીર્વાદ માંગો, આરતી કરો. હવે નવમો દિવસ, નવમા દિવસે માનું પૂજન, દીવો અગરબત્તી કર્યા, આંબાનું પાન લીધું, સાફ કર્યું અને પાણીથી ધોઈ તેની પર આપણે હળદર, કંકુ અને ચંદનનું તિલક કર્યું, સોપારીની સ્થાપના કરી, માના સ્વરૂપને આપને બિરાજમાન કર્યું. 91 લીલા મગના દાણા ગણીને આ પાનની સાથે માની સામે ચડાવો, મૂકો અને માતા સિદ્ધિદાત્રીનું આહવાન કરો. આ નાનકડો પ્રયોગ તમને એટલી બધી શાંતિ આપી જશે. હવે નવમા દિવસે જ્યારે આપણે માતા સિદ્ધિદાત્રીનું જે પૂજન કરીએ છીએ ને, એ દિવસે આ પૂજન પછી માને પ્રસાદ ધરાવો, માની આરતી કરો અને માતા પાસે આશીર્વાદ માંગો કે અમે તમારા 9 સ્વરૂપનું જે પૂજન કર્યું છે અને તમારી સામે અમે જે લીલા મગ અર્પણ કર્યા છીએ, અમે બુધના રૂપે તમારું સ્વરૂપ જે ગ્રહની સાથે જોડાયેલું છે એ દ્રવ્ય અમે તમારી સામે મૂક્યું છે, પ્રસાદ મૂક્યો છે, દીવો અગરબત્તી તમારી આરતી કરી છે અને તમને જે પ્રાર્થના કરી છે એનું સારામાં સારું ફળ આ 9 દિવસનું નવે નવ સ્વરૂપ તરફથી અમને મળે અને અમે અમારા જીવનમાં ખૂબ જ સરસ રીતે જીવન જીવી શકીએ. બુધ સાથે બુદ્ધિ જોડાયેલી છે, બહેન બેટી જોડાયેલી છે, આપણું ભણતર જોડાયેલું છે, આપણો વેપાર, નોકરી, ધંધો આ જોડાયેલ, આપણા શરીરની નસો જોડાયેલી છે. તો આ બધી બાબતોમાં અમને બહુ મોટી રાહત મળે ને આપની કૃપા અમારી આવનારી પેઢીઓ સુધી બનેલી રહી અને અમારી આવનારી પેઢી તમારી આરાધના કરે, તમને પૂજનમાં સામેલ કરે ને તમારી હાજરીમાં એ લોકોનું જીવન વીતે એવા આશીર્વાદ માતા પાસે માંગી લો. અને મિત્રો, નવમા દિવસની આરતી પતે ને એટલે માને બીજે દિવસે દસમને દિવસે સવારે આપણે માતાને નૈવેદ્ય ધરાવશું. ખીર, પૂરી અને ચણા આટલી વસ્તુ બનાવી માતાની સામે તમે આનો નૈવેદ્ય ધરો, માને પ્રાર્થના કરો કે આપ જમો, અમને બધાને જીવનમાં સુખ શાંતિ મળે ને અમે ક્યારેય અન્ન ધનની અને વૈભવની કમીથી પીડાઈએ નહીં, અમને જીવનમાં કોઈ દિવસ તકલીફ ન પડે એવા આશીર્વાદ આપો. બસ આટલી નાનકડી પ્રક્રિયાઓ આપણે આપણા જીવનમાં બહુ જ સરસ રીતે આગળ લઈ જાય. અને મિત્રો, ભોગ આરતી આ પછી તમે ભોગને આરોગી શકો છો, એનો પ્રસાદ તમે વહેંચી શકો છો, બરાબર. આની માત્રા તમારે તમારી રીતથી બનાવવાની છે. તમારા કુટુંબમાં કેટલા મેમ્બર છે, તમે કોઈને નિમંત્રિત કરીને બોલાવ્યા છે એ પ્રસાદ લેવાના છે, કંઈ નહીં તો તમે થોડું થોડું બનાવીને તમે થોડો થોડો પ્રસાદ લેજો તો પણ તમને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. હવે મિત્રો, સમય આવ્યો છે, આપણે જે સ્થાપન કર્યું છે એ વસ્તુઓનો ઉપયોગ આપણે કઈ રીતે કરીશું? હવે છે ને આપણે જે પૂજન કર્યું ને એ 9 દિવસના 9 પાન અને આપણે 11થી માંડીને 91 મગના દાણા જે એની પર મૂક્યા તે અને સોપારી, આ બધી વસ્તુને લીલા કપડામાં બાંધી દો અને તમારા ઘરની તિજોરીમાં મૂકી દો. અને આ વસ્તુ તમારે 11 દિવસ તમારે તમારી તિજોરીમાં રાખવાની છે. પછી તમારે તિજોરીમાંથી આ પોટલી બહાર કાઢીને એમાંથી લીલા મગ કાઢી લેવાના છે. પાન, સોપારી, આ બધી વસ્તુ એમાં જ રહેશે. એને એક નાનું બંડલ બાંધી ને તમારી તિજોરીમાં મૂકી દો અને મગ તમે જે કાઢી લીધા ને એ મગ પક્ષીઓને ખવડાવી દો. આ નાનકડું કામ તમે જો કરી લીધું અને 10 દિવસનું પૂજન અને 10 દિવસ પછી 11મા દિવસે મેં જે પ્રક્રિયાઓ બતાવી એ કરી લો છો, તો હું એવું માનું કે તમારા ઘરની તિજોરી ક્યારેય ખાલી નહીં થાય, તમારી બેન દીકરીઓ ક્યારેય દુઃખી નહીં થાય, ઘરમાં કોઈ કમી નહીં રહે, ભણતર કોઈ પાછું પડતું નહીં દેખાશે અને ધંધાકીય બાબતો તમારી ચાલશે નહીં, દોડશે અને ચોક્કસ એનું તમને સારામાં સારું ફળ મળશે. આગળ મેં જે લીલા મગનો પ્રયોગ આપેલો એના માટે ઘણા બધા ફોન આવ્યા. આજે સવારે પણ એક બેનનો ફોન આવ્યો કે સાહેબ આ વખતે કંઈ જ આવ્યું નથી તમારા તરફથી, તો એવું કંઈક તો આપો કે જેનાથી અમે અમારા જીવનને સરસ બનાવી શકીએ, સુધારી શકીએ અને એમાં રહેલી નાની નાની કમીઓને દૂર કરીને જીવનમાં સફળ થઈ શકીએ. અને મિત્રો એમને તો મને ત્યાં સુધી એ વાત કરી કે સાહેબ મારા જીવનમાં એટલો બધો બદલાવ આવ્યો કે એક વર્ષમાં મારું જીવન આમ અલગ દિશામાં ચાલ્યું ગયું અને જે નાની મોટી કમીઓ હતી તે દૂર થઈ ને આજે અમારી આર્થિક પરિસ્થિતિ બે પાંદડે થતી દેખાય છે. તો મિત્રો આવા નાનકડા વ્રતથી જો આપણે આપણા જીવનને સરળ બનાવી શકતા હોય અને એને સ્થિર બનાવી શકતા હોઈએ તો આપણે કોઈ બહુ મોટી પૂજા, યજ્ઞ કે બહુ મોટા મોટા અનુષ્ઠાન કે એવું કરવાની જરૂરિયાત હોતી નથી. તમારી શ્રદ્ધા, હું એમ નથી કહેતો કે નહીં કરો, કરો. ભગવાને માતાએ તમને જો ધન આપ્યું છે, મન આપ્યું છે તો ચોક્કસ કરવું જોઈએ, એનાથી ઘણા બધાનું કલ્યાણ થાય. પણ જેની પાસે નથી તે લોકો આ નાનકડા ઉપાયોથી પણ જીવનને સરળ બનાવી શકે છે. તો મિત્રો આ એક એવી સરસ વાત મેં તમારી સામે મૂકી છે અને એવું સરસ નાનકડું વ્રત, તમે મગના દાણા ગણશો ને તો કદાચ 200 ગ્રામ મગ પણ એમાં નથી વપરાવાના, પણ એમાં તમને જીવનમાં બહુ મોટું અને સારું પરિણામ મળવાનું. હવે ઘણા બધા એમ વિચારશે કે ભાઈ મગ પણ હું તિજોરીમાં ન રહેવા દઉં. ના, મગ તિજોરીમાં રાખશો તો એમાં કદાચ આપણું અનાજ તરીકેનું જે એ છે એ બગડી શકે છે, એમાં જીવડા પડી શકે છે, તો એ વસ્તુ આપણે કામની નથી. તો જો પક્ષી ખાશે, મગ બુધ છે, પક્ષી બુધ છે, અને બુધની તમારી સાથે જોડાયેલી જે વસ્તુઓ છે એ બધી જ સરસ રહી અને આપણો ધંધો ચાલે. જેની પાસે ધંધો નથી ને તે આ પ્રયોગ પછી ધંધા ઉડતા ઉડતા આવે, એમાં પણ તમને ફાયદો થાય. તો મિત્રો, બહુ નાનકડી વાત મેં આ ઉપાયમાં તમને સમજાવી છે, જો કરી લો તો બહુ સરસ. હવે ખાસ એક વાત કહેવાની કે આ વિડીયોને તમારે સેવ કરી લેવાનો છે. મને વારંવાર ફોન કરીને પૂછતા નહીં કે સાહેબ શું કરું, શું કરું, શું કરું. પ્રસાદની બાબતમાં મેં તમને કીધું, તમે તમારા મનથી પ્રસાદ મૂકી શકો છો. કશું ના મળે ને તો 5 રૂપિયાની ખડી સાકર રોજ મા સામે મૂકજો, તો પણ મા ખુશ છે. અને એ પણ નથી ને તો એક મુઠ્ઠી ઘઉંના લોટનો શીરો શેકીને માની સામે મૂકજો, એમાં પણ મા ખુશ રહેશે. પણ તમારું મન જે છે ને એ ચોખ્ખું રાખજો ને એ મનની ભાવના તમે એ પ્રસાદમાં ઉમેરશો ને તો ચોક્કસ માં એક મુઠ્ઠી ઘઉંના લોટના શીરાથી પણ પ્રસન્ન થશે અને તમે કંઈક મીઠાઈ લાવીને મૂકશો એમાં પણ માં પ્રસન્ન થશે. પણ તમારું મન ચોખ્ખું જોઈશે અને તમારી ભાવના એકદમ સરળ હોવી જોઈએ, શુદ્ધ હોવી જોઈએ, તો આવા વ્રત તમને બહુ જ ચોક્કસ રીતે સારામાં સારા પરિણામ આપી જશે. અને મિત્રો, કોઈ બહુ મોટી બાબતોમાં ઉતરવાની જરૂર નથી. આ 9 દિવસનું એક નાનકડું કામ જો તમે કરી લેશો અને આ ઉપાય જીવનમાં જોડો ને તો હું એવું માનું છું કે તમને જીવનમાં ક્યાંય કોઈ કમી નહીં રહી. આપણે બુધને આપણે મા દુર્ગાના રૂપે તો પૂજીએ જ છે, પણ મેં તમને કીધું ને આપણા જીવનને લગતી મહત્વની વાત મા દુર્ગા સાથે જોડાયેલી, એટલે જ તો બુધને શક્તિમાન કહેવામાં આવ્યો છે. મા શક્તિમાન છે, મા હતી તો દુનિયા બની, એ વસ્તુ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે. અને જો આટલી નાનકડી પ્રક્રિયાઓ જીવનમાં જોડીએ અને આ ઉપાય કરીએ તો આપણું આવનારું જે ભવિષ્ય છે ને તેને આપણે ઉજળું કરી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.